જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો vlog પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે સમય તમે જોઈ શકો છો, અત્યારે 11:45 જેવું થવા આવી ગયો છે અને હું ઉઠી તો 9 વાગ્યાના ગયો. તો અત્યારે vlog એડિટિંગ કરતો હતો અને દુકાને ભાઈ અત્યારે ગયો છે, પપ્પા બાટવા ગયા છે અને મમ્મી અત્યારે બપોરની રસોઈ બનાવે છે. તો બસ અત્યારે જો આપણો કાવડો કૂતરો છે તે અહીં સૂતો છે અને મારે અત્યારે નાસ્તો કરવાનો છે, તો નાસ્તો કરી લઉં. અને અત્યારે લાઇટ તો નથી, તમે મીટરમાં જોઈ શકતા હો. અત્યારે લાઇટ વહી ગઈ છે સવારની, આજે પ્રોબ્લેમ છે, 2-3 કલાક તો લાઇટ નથી. તો અત્યારે હું ઉઠીને vlog એડિટિંગ કર્યો ને એવું બધું કામ કર્યું છે. તો અત્યારે પછી આગળ નાસ્તો કરી લઈએ. અને અત્યારે જમી લીધું અને જમીને નાહી ધોઈને ફ્રી થઈ ગયો છે. પપ્પા અત્યારે બાટવેથી આવી ગયા છે, તો મમ્મીને તે જમવા બેઠા છે અને હવે ભાઈને જમવા આવવાનું છે. તો હું અત્યારે દુકાને નીકળું અને વાગ્યાનો અને અત્યારે 4, 4:30 જેવું થઈ ગયું છે. શિવમ બાપુ ક્યાર થઈને આવી ગયા નાહી ધોઈને, નવગણભાઈ પણ આવી ગયા નાહીને. તો કાલે નવઘણભાઈ પાણી આવ્યું હતું, તો પાણીનો વિડીયો બનાવ્યો હતો કોમેડી, તો તમે પણ ન જોયો હોય તો જોઈ આવજો. અને અત્યારે આજે જવાનું છે, આજે મારે પર્સનલી વિડીયો બનાવવાનો છે, કેમ કે મારા પેજમાં હમણાં 2-3 અઠવાડિયાથી વિડીયો નથી પડ્યો એટલા માટે.
હાલી લે.
અને બાકી આગળ ભાઈ આવી છે પછી નીકળીશું. અત્યારે ઝાપામાંથી પાણી તો ક્યાંય નથી, જો આ રીતે છે. તો બાકી તો કઈ નહીં, આગળ ભાઈ આવશે ત્યારે નીકળશું. એ સ્ટેન્ડ નથી લઈ જવાનો, લઈ જાઉં બાપુ?
લઈ જાઉં. હવે મારો એમને બ્લોગ ચાલુ કરો.
હું તો અહીંયા હુઈ ગયો હતો, ફૂલ નીંદર આવતી હતી, દુકાને 2 કલાક હૂતો આજે. નવઘણભાઈ તમે હૂતો કે નથી હૂતા?
કોઈ દી આમ કરે.
બાપુ નીને હુવાનું સાંભળે જ નહીં, પણ કીવાય એને ઉઠવાનો જ 9 વાગે હોય તો પછી કાં સાંભળે બાપુને? બાપુ 10 વાગે ઉઠે કે નહીં બાપુ? દોરા કાઢે.
પછી 8 દી વ્લોગ બંધ કરશે, પછી કિસકા છે કમલા.
તો આગળ ભાઈ આવો પછી નીકળીએ. અત્યારે મોઢું ધોઈ નાખ્યું છે અને આપણો એક મિત્ર હતો તો સૂતર ફેણી વાળો અને ભૂંગરા વાળો આવ્યો હતો, તો તેને પખેથી લીધી છે. તો અત્યારે થોડુંક ખાઈ નાખીએ અને નવઘણભાઈ ને બાપુ પણ નાસ્તો કરે છે. તો બાપુ હવે રેડી થઈ ગયા, હજી જો દોરા કાઢે કઈ કઈ. તો ચાલો અત્યારે પછી આગળ ભાઈ આવે પછી નીકળીએ. કઈ નથી, માતાજીના મઢે આવ્યો છે, કેમ કે આજે પણ હજી આપણે જે મંદિરનું થાપણ છે તેનું કામ ચાલુ છે. કાલે કેમ કે એક જે આપણે સોનેરી કલરનું પીસ હતું તેમાં ડીમ હતું એટલા માટે તેને બદલાવાનું હતું, તો આજે પણ કામ ચાલુ છે. તો અત્યારે તો આ બધું તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, ગાઈડલા સુકવવા મૂક્યા છે, દર્શન કરી લઈએ.
અલગ પગથિયું બનાવે છે, કેમ કે આપણે દીવાને એવું કંઈ મૂકવું હોય, નિવત જવારવાનું હોય તો એ બનાવ્યું છે એક અલગ. જો આ પીસ એક નવું લીધું છે આપણે, અને આ માર્બલ આજ લેતા આવ્યા. તો આ કામ ચાલે છે અત્યારે. પડાઈ કે નીકળી ગયા છે ને નવઘણભાઈ ને બાપુ બે મોર હાલીને આવી ગયા હતા. હું માતાજીના મઠે ગયો હતો એટલે તો અત્યારે હવે નીકળીએ મંદિરે. મંદિરે આવી ગયા છે માતાજીના અને કૂતરાના હાટો રોટલા લેતા આવ્યા, તો નાખી દે અત્યારે બધા કૂતરાને. આ છે. તો અત્યારે તમે બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા, મેં પણ માતાજીના દર્શન કરી લીધા અને અત્યારે કમ્પ્લીટ સાવ પાણી ઉતરી ગયું છે. અત્યારે આપણે મંદિરનું ગ્રાઉન્ડ છે તેમાંથી બધામાંથી પાણી ઉતરી ગયું છે અને આમાં ધીરે ધીરે છે કાપ જેવું વરસાદનું, તમને તો ખબર જ છે. તો એ રીતે અત્યારે પોઝિશન છે અને બાકી તો હવે આને પછી ધોઈ નાખીશું હમણાં એક બે દિવસમાં, કેમ કે હમણાં નવરાત્રિ પણ આવે છે. આ રીતે છે કે અત્યારે મંદિર વ્યૂ. અને બાકી તો બાપુ એને નવઘણ તો દર્શન કરી લીધા છે ક્યારના. તો અત્યારે હવે મારે કામ કરવાનું છે, રીલ શૂટ કરવાનું, તો હવે કરવા માંડીએ. સમય 6 વાગ્યા છે અને અત્યારે હવે અમે ઘરે નીકળીએ. તો પાણીને પીવા નહોતું તો પી લીધું છે. નવઘણભાઈ પાછળ હજી પાણી પીએ છે, હું અને બાપુ નીકળી ગયા છે. તો બાકી તો અત્યારે ઘરે નીકળીએ કે નહીં બાપુ?
હો.
લાઇટો જો આ રીતે હજી ડૂમમાં થાય છે. શું પ્રોબ્લેમ છે તે ફોલ્ટ જડતો જ નથી, કેમ કે કાલે આવ્યા હતા ત્યારે કમ્પ્લીટ લાઇટો ચાલુ હતી. પરમ દિવસે હું આવ્યો હતો ત્યારે આખી લાઇટો બંધ હતી. અત્યારે બધી લાઇટો, અત્યારે થોડી થોડી લાઇટો કમ્પ્લીટ ચાલુ છે અને લબક ઝબક થાય છે, એ રીતે છે. હવે ફોલ્ટ પછી આપણે નિરાંતે ગોતશું, કેમ કે અત્યારે ભેદ મળે એટલા માટે એમાંય થતી હોય. તો બસ અત્યારે માતાજીના મંદિરેથી અત્યારે અમારા મઢે આવ્યો છું, કેમ કે થોડુંક કામ હતું. અહીંયા મંદિરે હવે પૂરું થવા આવી ગયું છે કામ. તો અત્યારે માતાજીના મઢે છે ને અત્યારે વીજળીને એવું થાય છે. અત્યારે જો લાદી કમ્પ્લીટ લાગી ગઈ છે, એટલે એટલી જ લગાડવાની છે. તો એટલામાં લાદી મારી દીધી કમ્પ્લીટ મંદિર રીતે એટલામાં. અને અત્યારે વરસાદી વાતાવરણ છે, વીજળીને એવું થાય. મારે કામ છે થોડુંક ના સબલાને એવું ધોવાનું છે, સિમેન્ટવાળા તો ધોઈ નાખીએ અને પછી ઘેરે નીકળીએ જમવા. તો આપણે વહી ગયા હતા. તો અત્યારે કાપડ ફિટ થઈ ગયું છે ચોકમાં નવરાત્રિના માંડવાનું. ઘેરે આવી ગયો છું. મમ્મી અત્યારે જમવાનું બનાવતા જમવાનું બનાવી લીધું છે અને પપ્પા અત્યારે દુકાને ગયા છે, ભાઈ પણ દુકાને છે. તો અત્યારે મારે અત્યારે જમી લેવું, કેમ કે અત્યારે 8 વાગી ગયા છે અને મારે અત્યારે રીલ એડિટિંગ કરવાની છે, પછી vlog એડિટિંગ કરવાની છે, એવું બધું કામ છે. તો અત્યારે હું જમી લઉં અને જમીને પછી અત્યારે આપણે દુકાને નીકળીશું. જમવા બેસી ગયો છે અને તમે જોઈ શકો છો તો ગરમા ગરમ રોટલી છે, પછી સીભડાનો ને સંભારો બનાવ્યો છે, દહીં છે, પછી ભીંડાનું ને ટમેટાનું શાક છે, છાશ છે અને કુકરમાં ખીચડી છે. તો ખીચડી અત્યારે આપણે નથી ખાવી, તો બસ અત્યારે હવે હું જમી લઉં. તો બસ અત્યારે હવે પપ્પા અને મમ્મી જમવા બેઠા છે, પપ્પા ઘરે આવી ગયા છે. તો હવે આપણો આજનો vlog અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો vlog પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલ નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત તે કરવી મારે દળાની.